ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. અમદાવાદના થલતેજના જુગાડી સ્પોટ રેસ્ટોરન્ટની બેદરકારી, ગ્રાહકે મંગાવેલા વડાપાઉમાંથી મરેલી જીવાત નીકળી. ગ્રાહકે ઓનલાઈન વડાપાઉ ઓર્ડર કર્યો હતો. તો ખાણીપીણીની ચીજ વસ્તુઓમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. ક્યાંકથી મરેલી ગરોળી નીકળી રહી છે, ક્યાંકથી ઉંદર તો ક્યાંકથી વંદો. ફરી એકવાર મરેલી જીવાત નીકળી છે અમદાવાદના થલતેજના જુગાડી સ્પોટ રેસ્ટોરન્ટમાંથી મંગાવેલ વડાપાઉમાંથી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ પાસેથી. અર્પણ, અમદાવાદમાં ખાણીપીણીની ચીજ વસ્તુઓમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત, ફરી એકવાર ગ્રાહકે વડાપાઉ મંગાવ્યા અને તેમાંથી મરેલી જીવાત નીકળી. શું અપડેટ?
સર, હાલમાં જે માહિતી મળી રહી છે, ઘાટલોડિયા વિધાયક જે છે તેમને થલતેજની જે જુગાડી સ્પોટ નામની જે રેસ્ટોરન્ટ છે ત્યાંથી ઓનલાઈન ફૂડ ઓર્ડર કર્યો હતો. ત્રીસ વડાપાઉં મંગાવ્યા હતા અને ઘરે આ પાર્સલ ખોલતાની સાથે જ વડાપાઉંમાંથી મરેલી જીવાત તેમના હતી, એટલે જોતા તેઓ ચોંકી ગયા હતા. જે બાદ તેમને ફૂડ ડિલિવરી એપનો સંપર્ક કર્યો હતો, રિફંડ માંગ્યું હતું, પરંતુ અગાઉ હા પાડનાર તે એજન્સી હવે ત્યાંથી તેમને આ ઓર્ડર પિકઅપ કર્યો હતો તે રેસ્ટોરન્ટ માલિકે પણ તેઓ સંપર્ક કરવા તૈયાર નથી. એટલે હાલ ગ્રાહકે મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગમાં ફરિયાદ કરી છે, તંત્રના ધ્યાને આ વાત મૂકી છે અને હવે જોવાનું એ રહે છે કે આ કિસ્સામાં હેલ્થ વિભાગ કાર્યવાહી શું કરે છે. પરંતુ એટલું સ્પષ્ટ છે કે જે ખાદ્ય પીણીની જે ચીજ વસ્તુઓ છે તેમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજી પણ શહેરમાં યથાવત છે. વત્સલ.
બિલકુલ અર્પણ, માહિતી બદલ આભાર.
જૂની પેન્શન.